ગાઈસ, તો કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે નવા વ્લોગમાં આવી ગયા ફેરથી. આપણે જવાનું આજ ડીસા, તો બહુ લોંગ ટ્રીપ છે અને એક વસ્તુ એક્સાઇટેડ એ કે હું ફર્સ્ટ ટાઈમ જવું ડીસા. તો જઈએ એક્ટિવા લઈને, આપણે ભાણુભાઈ મૂકવા જવાનું હો, તો બન્યા રહેજો વ્લોગમાં. ચલો, આપણે ડીસા જવા માટે નીકળી ગયા છીએ અને જો ભોણુભા બી અંગાત. આપણે જઈએ હવે ડીસા, તો બન્યા રહેજો. આજ તો ફર્સ્ટ ટાઈમ જઈએ છે, જોઈએ કેવો અનુભવ રહે હવે. ગાઈસ, તો આપણે ડીસા જઈએ પણ એક્ટિવામાં પેટ્રોલ ઓછું પડશે, તો પેટ્રોલ નખાવા જઈએ પહેલા. આપણે પેટ્રોલ નખાઈ દીધું, હવે જઈએ ડીસા. ચલો. તો આટલેથી આપણે ડીસામાં એન્ટર થઈ ગયા છીએ હવે. પ્રોપર સિટી નહીં પણ ડીસા નો ઇલાકો આવી ગયો એમ, એટલે જૂના ડીસા કે એ બધું આવી ગયો. જો ડીસાની આ એક બહુ મોટી ઝલક કે ખૂણે ખૂણે તમને જોવા મળશે ડીસામાં કોલ્ડ સ્ટોરેજ, જે એમના સૌથી ફેમસ બટાકા મૂકવા માટે કોમ આવે. ગાઈસ, તો આપણા નસીબ બહુ સારા કહેવાય કે આપણે ડીસા સિટીમાં એન્ટર થતા હતા, એન્ટર થતા પહેલા આવતી હતી ફાટક, એ ફાટક બંધ હતી, તો આપણે આયા પહેલા પહેલા જ ખુલી જાય, એટલું સારું કહેવાય કે આપણે લાઈનમાં ના ઉભું રહેવું પડ્યું, નકર આપણે થઈ જત લેટ. આટલેથી થઈએ હવે ડીસા સિટીમાં એન્ટર. તો ગાઈસ, આપણે ડીસા સિટીમાં તો આવી ગયા, પણ હવે લાગીએ ભૂખ, તો પેલા જઈને કરી લઈએ થોડોક નાસ્તો, પછી જઈએ. હજી આપણે જવાનું હોય અહીંથી 5 કિલોમીટર બીજું માલગઢ, માસીનું ઘર ત્યાં આગળ, તો ત્યાં જઈશું, પણ પેલા થોડોક નાસ્તો કરીએ. તો ચલો. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો, હવે જવાનું આપણે માલગઢ, તો ચલો જઈએ હવે. તો ગાઈસ, આપણે બનાસ નદીના પુલ ઉપર પહોંચી ગયા હે. તમે જોઈ શકો આ છે બનાસ નદી, જેની રેત દેશ વિદેશમાં ચણતર માટે પ્રખ્યાત છે. તો ફાઇનલી ગાઈસ, આપણે માસી ઘરે પહોંચી ગયા છીએ. જસ્ટ હવે વળે આવી એમના બાજુ જુઓ.
ગાઈસ, માસી ઘરે રસ્તો તો બહુ ખરાબ છે હો. તો ગાઈસ, જય મહાકાળી માં. તો પહોંચી ગયા આપણે મહાના ઘરે. જો મહા બેઠા.
2 hours later.
તો મિત્રો, આપણે માસી ઘરે પહોંચી ગયા ને બેઠા તરત ચા પીવા, ગરમ રગડા જેવી ચા. ગાઈસ, આપણે આયા હતા માસીન વાળામાં અને માસીન વાળામાં આયા છે બપૈયા, જોઈ શકો. બપૈયા ખાવાની ઈચ્છા થઈ ગઈ, પણ હવે જઈએ આપણે ઘરે. માસીને ફોન લઈને જતા રહીએ ઘરે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ માસી ઘરેથી આપણા ઘરે જવા માટે. તો જોઈ શકો, આપણે બનાસ નદી બ્રિજ જઈએ. આ છે બનાસ નદી અને ઓયથી શોર્ટકટ રસ્તો પડે એક, જૂના ડીસા થઈને ડાયરેક્ટ આપણે પાટણ વાળો હાઈવે પડે. તો એ શોર્ટકટ રસ્તાથી જવાનું આપણે. એટલા માટે હવે જઈએ ઘરે, શાંતિ શાંતિ જાશું. 5 વાગ્યા અને ઠંડી પણ પડવા માંડી હવે, તો જલ્દી જલ્દી જઈએ. ગાઈસ, તો અહીંયા આગળ મેં એક ખાસ વસ્તુ નોટિસ કરી કે અહીંયા ફુલેવર છે કે જે બી નાની મોટી શાકભાજીની ખેતી બહુ થાય. જો આ છે બટાકા, આ બટાકાની ખેતી કરેલી છે અને એના બાજુમાં છે ફુલાવર. જો આ રીતે બધે ફુલાવર છે, બટાકા છે, મગફળી છે, એ બધાની ખેતી બહુ થાય અહીંયા આગળ. સારો એવો ડીસાનો અનુભવ રહ્યો, મજા આવી. તો ગાઈસ જુઓ, આ બટાકા થઈ ગયા, બટાકાની ખેતી કરાય હો. તો ગાઈસ, આ છે એ માલગઢ થી જૂના ડીસા જવાનો શોર્ટકટ રસ્તો અને જૂના ડીસા થી ડાયરેક્ટ આપણે ચડી જવાનું પાટણ વાળા હાઈવે ઉપર. તો બન્યા રહેજો, જોઈએ કેટલો લોબો આ રસ્તો. ઓહો, ફાઇનલી ગાઈસ, રસ્તો તો મળી ગયો હ. આપણે જૂના ડીસા પહોંચી ગયા અને હવે સિદ્ધપુર, સોરી, પાટણ વાળા હાઈવે ઉપર વળવાનું હવે. પણ એક જોરદાર વાત કે હારી ઠંડી વળી, જબરજસ્ત જબરજસ્ત ઠંડી વાય યાર. આપણા પાટણમાં તો ઓછી ઠંડી હે, પણ આ બીકે બનાસકાંઠામાં બહુ ઠંડી હે. ગાઈસ, ઠંડી જબરજસ્ત છે. પાટણ પહોંચતે પહોંચતે બે વખત તો ઊભું જ રહેવું પડશે, નકર ખરેખર ઠરી જઈશું. ગાઈસ, તો ફાઇનલી પાટણ પહોંચી ગયા છીએ અને ખરેખર તાબડતોડ ઠંડીમાં ઠરી ગયા છીએ. એટલે હવે કોઈ બોલ્યા જેવું રહ્યું નહીં. ખરેખર ઓછો લાલ થઈ ગયો.
તો મિત્રો, ડીસાથી આવીને હાથ પગ ધોઈને આપણે જમીન શાંતિથી આવીને બેઠા છીએ અને અચાનક હેડકી ચાલુ થઈ ગઈ છે. તો ક્યારનો પાણી પી પી કરું અને ઠંડીનો બહુ ઠરે હતો, તો બ્લેન્કેટ ઓઢીને બેઠો અને આટલેથી આપણો બ્લોગ સમાપ્ત કરવાનો. તો મળીએ કાલે. જય માતાજી.